લોકસભાની ચૂંટણીનો ત્રીજા તબક્કાનું મતદાન આજે શરૂ થઈ ચૂક્યું છે. વહેલી સવારથી જ મતદારોની કતારો જોવા મળી રહી છે. આજરોજ આપણે આવ્યા છે ધારોલી ખાતે. ધારોલીમાં મતદારોની વહેલી સવારથી લાંબી કતારો જોવા મળી રહી છે. મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, ધારોલી ખાતે મતદારોની લાઈનો લાગેલી છે અને ઝઘડિયાના પૂર્વ ધારાસભ્ય છોટુભાઈ વસાવા પણ અહીંયા આવી ચૂક્યા છે. એ લોકો પણ અહીંયા મતદાન કરવાના છે. ધારોલી ખાતેથી પૂર્વ ધારાસભ્ય છોટુભાઈ વસાવા અત્યારે મતદાન કરવાના છે, તેમજ ભારત આદિવાસી પાર્ટીના ઉમેદવાર દિલીપ વસાવા પણ અહીંયાથી મતદાન કરવાના છે. દિલીપભાઈ, આજે મતદાન કર્યું છે, તમે એક ઉમેદવાર તરીકે છો, શું કહેશો?
ભરૂચની જે મતદારો છે એમને હું એટલું જ કહેવા માગું છું કે તમે તમારો મત અધિકારનો ઉપયોગ કરો અને આવનારી પેઢીને બચાવવા માટે મતદાન કરવાનું છે. તો હું ભરૂચની અને આખા દેશની જે જનતા છે, મતદારો છે, એમને એટલું જ કહેવા માગું છું કે તમે તમારા હક અને અધિકારો માટે લડો અને આવનારી પેઢીને બચાવવા માટે મતદાન કરજો. બસ એટલી જ અપીલ કરવા માગું છું.
તો આ હતા ભારત આદિવાસી પાર્ટીના ઉમેદવાર દિલીપ વસાવા, જે કહી રહ્યા છે કે લોકો મોટી સંખ્યામાં મતદાન કરવા જાય અને એ લોકો આગળ લડત ચલાવવાના છે કે ભાઈ જે પણ લોકોની લડત છે, આગળ પ્રશ્નો છે એ હલ કરવાની કોશિશ કરશે જો વિજય થશે તો. વધુ અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. સલાઉદ્દીન મલેક, Connect Gujarat, ઝઘડિયા.